કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આગળ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ પહેલી. મોડાસા એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. વિસાવદર એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. મોરબી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. બાબરા એક હજાર બસો ને પંદર રૂપિયાથી એક હજાર પાંચસો ને વીસ રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. મેંદરડા એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને બાર રૂપિયા. જેતપુર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. સાણંદ એક હજાર બસો ને અગિયાર દસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચાર રૂપિયા. વડાલી એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બે રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. વિરમગામ એક હજાર ત્રણસો ને એક રૂપિયાથી એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા. ધારી એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. ધ્રોલ એક હજાર એકસો ને બે રૂપિયાથી એક હજાર ને ચારસો રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો. કોડીનાર એક હજાર એકસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. બહુચરાજી એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રેપન રૂપિયા. પાટડી એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને એકોતેર રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા.
અમરેલી એક હજાર બસો ને પંદર રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. હારીજ એક હજાર એકસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. મહુવા એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. ભુજ એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની અપડેટ મળતી રહે. જય જવાન, જય કિસાન.